નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેલાળા ધ્રા ગામે ગામતળ સફાઈના ભ્રષ્ટાચાર બાબતે તપાસનો ધમધમાટ. મળતી વિગત મુજબ, વેલાળા ધ્રા ગામે બે હજાર સત્તર અઢારમાં ગામતળ સફાઈ નામની યોજના અંતર્ગત એક લાખ અડસઠ હજાર અંદાજે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, પણ ગામમાં આવી યોજના અંતર્ગત કોઈપણ કામ કર્યા વગર તત્કાલીન સરપંચ અને તેના મળતિયાના ખાતામાં ફંડ ટ્રાન્સફર કરવામાં આવ્યું. તેની જાણ વેલાળા ગામના જાગૃત નાગરિક અશોકભાઈ મકવાણાના ધ્યાને આવતા આરટીઆઈ કરીને માહિતી એકત્ર કરીને ઉચ્ચ અધિકારીઓને પુરાવા સાથે રજૂઆત કરી હતી, જેના ભાગરૂપે બાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ તપાસની ટીમના વેલાળામાં ધાડા ઉતાર્યા હતા. અરજી અને પુરાવાના આધાર ઉપર ટીમ રચી તપાસ ચલાવવામાં આવી. તેમાં કોઈપણ પ્રકારની ક્ષતિ સ્વીકારવામાં નહીં આવે અને કોઈ પક્ષકાર પક્ષપાત કરવામાં આવશે તો ન્યાયાલયના દ્વાર ખખડાવીશું તેવું અશોકભાઈ મકવાણા દ્વારા જણાવવામાં આવ્યું. હાલ લાભાર્થીઓના નિવેદનો લેવામાં આવ્યા છે અને જેમાં ઘણી જગ્યાએ વિસંગતતા સામે આવી, જેમાં ક્રોસ ચેકિંગની ભલામણ અરજદાર દ્વારા કરવામાં આવી. તપાસ ટીમમાં સાયલા તાલુકા વિકાસ અધિકારી, ડીઆરડીએની ટીમ અને મૂડી મનરેગા ટીમ દ્વારા સંયુક્ત તપાસ કરવામાં આવી. અધિકારીઓ દ્વારા તપાસ નિષ્પક્ષ થશે તેવી અધિકારીઓ દ્વારા અજ અરજદારને ધારણા આપવામાં આવી હતી. Report Bharatbhai Jejariya, News seven India, Velala.